આથી તારાનગર ગ્રામજનો આજ રોજ તારાનગર ગામ રામજી મંદિરે તારીખ એક નવ બે હજાર પચીસ અને સોમવાર ભાદરવા સુદ નોમના રોજ ગ્રામજનો દ્વારા નક્કી કરેલ નક્કી કરવામાં આવેલ કે તારાનગર ગામમાં અથવા આજુબાજુમાં સીમમાં કોઈ પણ દારૂ ઉતારતા કે જુગાર રમતા પકડાશે અથવા જોવા મળશે તો દંડ રૂપે અંકે અગિયાર હજાર રૂપિયા પૂરા વસૂલવામાં આવશે, એવું સૌ ગ્રામજનોની સંમતિથી આ નિયમ બનાવેલ છે તારાનગર ગામ માટે. એટલે સૌ સંમત છો? હાથ ઊંચો કરો એકવાર, બરોબર કે હા, અમે આ આવનારી પેઢી માટે આ સારા નિર્ણયમાં સંમત છીએ. બોલો રામા પીરની. ગઈકાલે તારીખ એક નવ બે હજાર પચીસ અને સોમવારના રોજ નોમના દિવસે તારાનગર રામજી મંદિરે મિટિંગ રાખેલ, જેની અંદર તારાનગર ગ્રામજનો દ્વારા સમસ્ત ગ્રામજનોને સાથે રાખી અને આવનારા ભવિષ્યને લઈ અને એક મોટો નિર્ણય લેવામાં આવ્યો, જેની અંદર દારૂ અને જુગારબંધીનો સારો એવો નિર્ણય અમારા તારાનગર ગામ માટે લેવામાં આવેલ છે. અને જો દારૂ પીતા, દારૂ વેચતા અથવા દારૂ ઉતારતા કે જુગાર રમતા કે જુગાર રમાડતા જે કોઈ પકડાય એને ગ્રામજનો દ્વારા નક્કી કરવામાં આવેલ કે અગિયાર હજારનો અગિયાર હજાર રૂપિયાનો દંડ એની પાસેથી વસૂલવામાં આવશે. મારું નામ ઠાકોર દિનેશજી બાજુજી, તારાનગર ગામ, તારાનગર, તાલુકો શંખેશ્વર, જિલ્લો પાટણ.